રાપર પોલીસ આરોપી હરેશ નામોરી રાઠોડના ઘરે જઈ તેમને પકડવા માટે ગયા ત્યારે પરિવારના સભ્યોએ સામૂહિક રીતના અ, ગેરકાયદેસર મંડળી રચી પોલીસ ઉપર હુમલો કર્યો ત્યારે આરોપી નાસી જવામાં સફળ થયો. આખરે પરિવારના સભ્યોએ મહિલા પોલીસ સાથે અણસાજતું વર્તન કર્યાની રાપર પોલીસે ફરિયાદ નોંધી.
નાસતા ફરતા આરોપીને પકડવા ગયેલ રાપર પોલીસ ઉપર આરોપીના પરિવાર દ્વારા હુમલો કરાયો અને ગેરવર્તન કરાયું. મળતી માહિતી મુજબ રાપર પોલીસ સ્ટેશનના ગુના કામે છેલ્લા બે વર્ષથી નાસતા ફરતા આરોપી હરેશ નામેરી રાઠોડને ગઈકાલે રાત્રે રાપર પોલીસ પકડવા માટે ગઈ, જેથી હરેશ નામેરી રાઠોડના પરિવારના સભ્યો દ્વારા પોલીસ ઉપર હુમલો કરી પોલીસ સાથે ગેરવર્તન કરી મકાનમાં પ્રવેશ કરતા રોકવામાં આવ્યા. આ ઉપરાંત પોલીસ દારૂ પીને આવી છે તથા હાજર આરોપીના ઘરની મહિલા સભ્યોની છેડતી કરવાનો આરોપ તથા ઘરમાં તોડફોડ કરવાનો આરોપ લગાડી આરોપીના પરિવાર દ્વારા પોલીસ ઉપર હુમલો કરી પોલીસને મકાનમાં અંદર પ્રવેશ કરતા રોકી, જેના કારણે આરોપી હરેશ નામેરી રાઠોડ ભાગવામાં સફળ થયો હતો. આ ઉપરાંત તપાસમાં ગયેલ મહિલા પોલીસની આરોપી હરેશ નામેરી રાઠોડના ભાઈએ છેડતી કરી હતી. આ કામના આરોપીઓ વિરુદ્ધ રાપર પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે.
શું નામ છે તમારું? કોની અંદર ઘરમાં બંધ ન ઘૂસે.
આ મહિલા આરોપી છે. આ છેડતી કરી મારી બેનની, મારી બેનની છેડતી કરી દારૂ પીને.
અરે ગમે તે ઓને કર્યું હોય ને મર્ડર તો સર્ચ વોરંટ જોઈએ ઘરમાં ઘૂસવા માટે. વોરંટ છે, વોરંટ. વોરંટ બતાવો, વોરંટ. બહાર નીકળો તો પછી હાલો.
હાલો સાહેબ ને કે હવે આમાં કોઈ મતલબ નથી, આવી પબ્લિકમાં મતલબ નથી. હા, સાહેબ છે એટલી વાર રહેવું પડે.
હાલો, પછી બહાર હાલો.